સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ વધી રહી છે ત્યારે બાપુનગર ખાતે મિત્રએ જ મિત્રની હત્યા કરતા પોલીસ દોડી ગઈ હતી સુરતમાં વારંવાર હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે તો સુરતના રાંધેડ વિસ્તારમાં આવેલ બાપુનગરમાં વહેલી સવારે હત્યાની ઘટના બની હતી બાપુનગર ખાતે એકવીસ વર્ષીય મુન્નાની તેના જ મિત્રએ જ ચપ્પુના ગાજીંકી ઘાતકી હત્યા કરી નાખી હતી જેને લે આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવની જાણ થતા પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાના ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશન ની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કઈક પૈસાની લેતી દેતી બાબતમાં

કેટલા વાગ્યાનો બનાવ હતો ને તપાસ આ કા બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યા નો છે અને પોલીસ જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે